અમદાવાદના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ધોરાજીના વિદ્યાર્થીઓ માટે આશાની કિરણ બની હતી. બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા ડેવિન જીવાણી આ ઘટનામાં આબાદ બચી ગયા છે. ઘટના સ્થળથી માત્ર 200 મીટર દૂર રહેલા ડેવિને ચીચિયા ઉઠાવતી ભયાનક તસવીરો પોતાની આંખે જોઈ. તેના કહેવા મુજબ બિલ્ડિંગ ધ્રુજી ઉઠી હતી અને ધડાકા સાથે આખું વિસ્તૃત વિસ્તાર ધૂંધાળું થઈ ગયું હતું. ડેવિન કહે છે કે એમ લાગ્યું કે ધરતીકંપ કે એરસ્ટ્રાઇક થઈ ગઈ છે.
શું નામ?
મારું નામ ડેવિન જીવાણી છે. હું સેકન્ડ યર એમબીબીએસ માં બીજે મેડિકલ કોલેજ અમદાવાદમાં અભ્યાસ કરું છું અને ત્યાં બીજે મેડિકલ કોલેજ અમદાવાદની હોસ્ટેલમાં જ રહું છું.
શું જે દુર્ઘટના થઈ હતી, કેવો માહોલ હતો અને આપ ક્યાં હતા ત્યારે?
હું ત્યારે મારો જનરલી જમવાનો ટાઈમ હોય છે, પણ તે દિવસે મને સરખું નહોતું એટલે હું મેસમાં જમવા નહોતો ગયો બપોરે અને ખબર પડી કે આ રીતના ક્રેશ થયું છે, એટલે બહુ મોટો બ્લાસ્ટ થયો અને ધુવાડા ધુવાડા થઈ ગયા હતા બધી બાજુ, ધૂળની ડમરી ઉઠતી હતી અને બહુ મોટો બ્લાસ્ટ થયો. અવાજ એટલો જોરથી આવ્યો એટલે હું નીકળ્યો. હું ત્યારે મારી હોસ્ટેલમાં હતો, મારા રૂમ પર જ હતો હોસ્ટેલમાં, અને નીકળ્યો તો જોયું કે આ રીતનું થયું છે. પછી કોકને મેં પૂછ્યું કે શું થયું છે, તો કોકે કીધું કે પ્લેન ક્રેશ થયું છે. એટલે મેં પૂછ્યું કે કઈ જગ્યાએ, તો એમને કીધું કે અમારા મેસના બિલ્ડિંગ ઉપર જ પ્લેનનું ક્રેશ થયું છે. એટલે પછી મેં જોયું તો બહુ દુઃખદ હતું, બધા બહુ ઈજા થઈ હતી માણસોને અને આપણે શું ખૂબ જ ગંભીર અને દુઃખદ માહોલ હતો ત્યારે.
કેટલા ફૂટનો ગાળો તમારે?
અમારા મેસના બિલ્ડિંગ અને મારી હોસ્ટેલ વચ્ચે આશરે 250-300 મીટરનો ગેપ હશે, પણ એ કેમ્પસ એક જ છે અને બહુ દૂર નહોતી, એટલે આપણે જોઈ શકીએ કે ત્યાં કેટલી દૂર આ બ્લાસ્ટ થયો અને વાદળા, કાળા ધુવાડા અને વાદળા પર તમે જોઈ શકાય છે.
તમારા કેમ્પસમાં કોઈની ઈજા થઈ?
કેમ્પસમાં ઘણા લોકોની ઈજા થઈ છે, પણ એ પાકું નથી કોને કોને થઈ છે અને એ પણ જાણવા મળ્યું છે કે બે લોકો નું મૃત્યુ પણ થયું છે અમારી બેચમાંથી.
કેવી જે સમય હતો, જે દુર્ઘટના થઈ ત્યાંનો માહોલ ત્યારે કેવો માહોલ હતો?
ત્યારનો માહોલ ખૂબ ગંભીર હતો. બધા સિનિયર્સ ને બધા સ્ટાફ ને એ બધા દોડાદોડી કરવા માંડ્યા હતા. જેવી ખબર પડી એ ભેગી અમારા પ્રોફેસર ને એ લોકોએ સીધો મેસેજ નાખી દીધો ને એને ખૂબ સહકાર આપ્યો હતો. બધા સ્ટુડન્ટ પણ ખૂબ જ હેલ્પફુલ હતા કે કોઈને કઈ થયું છે તો આપણે એને મદદરૂપ કઈ રીતના બની શકીએ એની બધી તકેદારી રાખતા હતા. અને આપણે સિવિલ હોસ્પિટલ અમદાવાદનો ખૂબ મોટો રોલ હતો, કેમ કે એમ્બ્યુલન્સ તરત જ પહોંચી ગઈ હતી, બહુ વાર નથી લાગી. જેવો આ હાદસો બન્યો એ ભેગી એમ્બ્યુલન્સ આવી ગઈ હતી આ બધા દર્દીઓને હોસ્પિટલ લઈ જવા માટે.
તો બધી મીડિયામાં, ચેનલોમાં ચાલતું હતું, તો ઘરે કેવી ચિંતા હતી?
ઘરે મમ્મીને ઘણી ચિંતા હતી. મમ્મીએ તો બે ત્રણ વાર પૂછ્યું કે સાચે તું સાચું બોલસ કે તને કઈ નથી થયું ને તું તને કઈ થયું હોય તો કહી દેજે, અમે સીધા આવી જઈએ ત્યાં તને તેડવા ને એવું બધું. પણ મેં કીધું કે ના, ચિંતા કરવાની કઈ જરૂર નથી, હું જમવા નતો ગયો એટલે ભગવાનની કૃપાથી હું બચી ગયો છું, મને કઈ ઈજા પણ નથી થઈ ને મને કઈ વાગ્યું પણ નથી.